નેરોગેજમાંથી રૂપાંતર થયેલ બ્રોડગેજના ટ્રેક પર પેસેન્જર ગાડી ક્યારથી દોડશે, પંથકની પ્રજાને એનો લાભ ક્યારે મળશે તેવા પ્રશ્નો પ્રજા પૂછી રહી છે. હાલ સરકાર દ્વારા વિકસિત ભારતના નારા જોર જોરથી ફૂંકવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, વિકાસ પણ તેજ ગતિએ ઝડપથી તે માટે સરકાર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પરંતુ સરકારના આ અભિગમમાં પણ કોકના કોક ઠેકાણે ક્ષતિઓ જોવા મળી રહી છે, જેનો દાખલો એશિયા ખંડના પ્રથમ નંબરના નેરોગેજના જંકશન સ્ટેશનનો જોવા મળી રહ્યો છે. વાત ભૂતકાળની કરીએ તો સર સયાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા ડભોઈની મિયા ગામની સૌપ્રથમ રેલવે લાઇન નાખવામાં આવી હતી. પ્રથમ તબક્કે બળદોની સહાયથી આ રેલવે ચાલતી હતી. ત્યારબાદ ગાયકવાડ સરકારની દીર્ઘદ્રષ્ટિને લઈ પ્રતાપનગર, ચાંદોદ, છોટાઉદેપુર, તણખલા, ટીંબા આમ 6 ફાટામાં રેલવે લાઇનનો વિકાસ કરવાની શરૂઆત થઈ ચૂકી, જેમાં પ્રથમ તબક્કે જ ડભોઈથી પ્રતાપનગર અને બીજા તબક્કામાં છોટાઉદેપુર સુધી બ્રોડગેજનું કામ પૂર્ણ થતાં બ્રોડગેજ ગાડી દોડતી થઈ ચૂકી છે. ત્યારબાદ સમયાંતરે સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈ ચાંદોદ લાઇનને લંબાવી કેવડિયા કોલોની સુધી એટલે કે એકતાનગર સુધી આજે પણ ટ્રેન દોડતી થઈ ચૂકી છે. ડભોઈથી ટીંબા લાઇનનું કામકાજ હાલ ચાલી રહ્યું છે, પરંતુ ડભોઈથી મિયાગામ લાઇનનું કામકાજ શરૂ કરવાના હેતુને લઈ બાપુ ગાડીની છેલ્લી ટ્રીપ 15 જુલાઈ 2018ના રોજ વાગી હતી. ત્યારબાદ તાત્કાલિક યુદ્ધના ધોરણથી નેરોગેજના પાટા ઉખાડી બ્રોડગેજના પાટા નાખવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા હતા, જે કામકાજ પણ 2.5 વર્ષ પૂર્વે જ પૂર્ણ થઈ ગયું. કામકાજ પૂર્ણ થયા બાદ રેલવેના જીએમ દ્વારા